રે. અકબર તું સલામની આશા રાખતો હોય તો રાખજે બીજે રે. એ ખવડ મારો રાણાની રીતે રે, રાણો મારો રાણાની રીતે રે. જય સોનલમાં, જય દીપોમાં, જય.
તો નમસ્કાર મિત્રો અને સ્વાગત છે તમારા બધાનું ફરીથી આજના એક નવા વિડીયોમાં. તો વિડીયોમાં વાત આજે આપણે કરવાની છે કે ભાઈ માયાભાઈ આહિર છે કે જે ગમન સાંથલ છે તે દેવાયત ખવડના સમર્થનમાં છે અને દેવાયત ખવડ સાથે ખૂબ એની ગાઢ મિત્રતા છે, એ આપણે આગળ વિડીયોમાં જોયું. અને ખાસ કરીને ભાઈ જે છે ગુજરાતના તમામ કલાકાર છે એ દેવાયત ખવડને સારી રીતે ઓળખે છે અને સારી રીતે ચાહે છે. પણ અત્યારે જે છે એ દેવાયત ખવડનો સમય ખરાબ હોય તો એને બિચારાને પોલીસ કસ્ટડીમાં હાજર થવું પડ્યું છે. આગળ આપણે માયાભાઈનો વિડીયો જોવાનો છે, તો આવો વિડીયો જોઈએ.
દેવાયતભાઈ, 72 શબ્દ આવ્યો ને, હિન્દીમાં કહેવાય બહેતર. બહેતર થી બહાર આવ્યો છે મારા વાલા, અને મારો ઠાકર કાયમ હેમખેમ રાખે એવી પ્રાર્થના કરીએ.
તો મિત્રો, આજે જે દેવાયત ખવડ છે એ રાજકારણ અને પોલીસનો શિકાર બન્યા છે અને જે એની ગાડીમાં તોડફોડ કરવામાં આવી હતી ત્યારે એને ફરિયાદ લખાવી હતી, ત્યારે પણ તે ફરિયાદ લેવામાં ન આવી હતી અને તેના કારણે જ આજે દેવાયત ખવડે મનમાં ગાઢ બાંધેલી હતી અને હુમલો કર્યો છે જે ધ્રુવરાજસિંહ ચૌહાણ છે એના ઉપર, કેમ કે તેણે તેના ડ્રાઈવર ગાડી લઈને જતા હતા ત્યારે ગાડી આડી કરી અને જે છે એ ડ્રાઈવરને ધાકધમકી આપી હતી અને ગાડી ફોડી નાખી હતી. અને બાકી દેવાયત ખવડ છે એનો ભાઈ કોઈ જે વિવાદિત વ્યક્તિ તો છે નહીં, બહુ સારા વ્યક્તિ છે અને બધા કલાકારો સાથે એનો સારો બહુ વ્યક્તિત્વ છે અને બહુ સારો નાતો છે બધા સાથે અને બધા એના વખાણ કરે છે. પણ અત્યારે જે છે એ એક એને ન્યાય ન મળ્યો તેના કારણે જે છે એને આવું કરવું પડ્યું છે. તો તમે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે દેવાયત ખવડ સાચા છે કે ખોટા છે. જો તમે દેવાયત ખવડની સાથે હોવ તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં આવા નવા નવા વિડીયો જોવા માટે.